અકબર બીરબલની આ બાળ વાર્તા પોતાના બાળકોને જરૂર સંભળાવો. સિંહ અને Birbal. એકવાર બાદશાહ Akbar તેમના દરબારીઓ સાથે ટોલ ટપ્પા કરતા હતા. એ જ વખતે એક દરબાન દરબારમાં પ્રવેશ્યો. તેણે કહ્યું, જહાપનાહ, કોઈ પરદેશી કલાકાર તમને મળવા માંગે છે. બાદશાહે તેને આવવાની મંજૂરી આપી. થોડી વારમાં જ એક વ્યક્તિએ દરબારમાં પગ મૂક્યો. તેની પાસે એક મોટું પિંજરું હતું અને પિંજરામાં સિંહ હતો. દરબારીઓને પણ એ જોઈને નવાઈ લાગી. કલાકારે કહ્યું, જહાપનાહ, મેં તમારા ખૂબ જ વખાણ સાંભળ્યા છે. તમારા દરબારમાં પંડિતો છે, વિદ્વાનો છે, નવરત્નો છે, પણ હું એ બધાને પડકારું છું કે પિંજરું ખોલ્યા વગર અને સિંહને અડ્યા વગર એનો નાશ કરનાર કોઈ ખડતલ સાહસિક માણસ તમારા દરબારમાં છે? જે માણસ મારા કહ્યા પ્રમાણે કરી બતાવે તેને હું પાંચસો સોના મહોર આપીશ, પણ જો તે નિષ્ફળ જશે તો એણે મને પાંચસો સોના મહોર આપવી પડશે. કલાકારની વાત સાંભળી આખો દરબાર વિચારમાં પડી ગયો. ખુદ બાદશાહ Akbar પણ ચોંકી ગયા, આવું તો કેમ બને? એક એક કરીને દરબારીઓ પિંજરા પાસે આવ્યા, પણ બધાને નિષ્ફળતા સાંપડી. બાદશાહને પણ થયું કે તેમની આબરૂ આજે કોઈ નહીં બચાવી શકે. છેવટે બીરબલે તે કલાકારને કહ્યું, હું આ કામ કરી બતાવીશ. એમ કહી બીરબલે સેવકોને બોલાવ્યા અને સૂકા લાકડા લાવવા માટે કહ્યું. લાકડા મંગાવીને પિંજરાની આજુબાજુ ગોઠવી દીધા. ત્યાર પછી બીરબલે કહ્યું, હવે આ લાકડા સળગાવો. સેવકોએ લાકડા સળગાવ્યા કે તરત જ બળવા માંડ્યા. લાકડા બળતા ગયા એમ એનો તાપ પણ સખત વધતો ગયો અને સિંહ પણ અદૃશ્ય થવા માંડ્યો. થોડી જ વારમાં પિંજરું ખાલી થઈ ગયું. બાદશાહ Akbar અને દરબારીઓની નવાઈનો પાર ન રહ્યો. બાદશાહે પૂછ્યું, Birbal, તે આ કેવી રીતે કર્યું? તો બીરબલે કહ્યું, જહાપનાહ, સિંહનું બરાબર નિરીક્ષણ કરતા જણાયું કે સિંહ મીણનો બનેલો છે. તેથી મેં લાકડા મંગાવ્યા અને આગ લગાવી, જેના કારણે મીણ ઓગળવા માંડ્યું. આમ હાથ લગાડ્યા વગર જ સિંહનો નાશ થયો. કલાકારે બીરબલને કહ્યું, હું ઘણા રાજ્યોમાં સિંહ લઈને ફર્યો હતો, પણ તમારા જેવા બુદ્ધિશાળી કોઈ ન મળ્યા. શરત પ્રમાણે લો આ પાંચસો સોના મહોરો. બીરબલે કલાકારની કલાની કદર કરી અને સોના મહોરની થેલી તેને પાછી સોંપી દીધી. બાદશાહ અકબરે પણ પ્રસન્ન થઈ કલાકારને પાંચસો સોના મહોરો આપી. આવી જ વાર્તાઓ સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું આવી જ વાર્તા સાથે.